મિત્રો, સ્વાગત છે તમારું નવા vlogમાં. અને હું અત્યારે Ac ચાલુ કરતો હતો ને મારા મમ્મી કે Ac ચાલુ નથી કરવું, કારણ કે કોણ જાણે એને હું જોઈ લીધું એવું મોબાઈલમાં કે મને ના જ પાડે છે કે મારે Ac ચાલુ જ નથી કરવું. હવે અત્યારે જો આવી ગયું આ રિમોટ. મમ્મી, Ac ચાલુ કરું કે ના કરું?
કરવું હોય તો કર.
હે,
મેં તો હાંજે મોબાઈલમાં જોયું હતું કે બહુ Ac હાલે ને તો પાછળથી ઓલું શું કહેવાય, શું કહેવાય એને,
હું જોયું તું? એમને ખરેખર આ મોબાઈલમાં છે ને જોઈ જોઈને માણસ અત્યારે કેટલા બી જાય છે.
હરગતું તું.
હે, હું
રીતસરનું હરગે જ છે Ac, રીતસરનું હરગે જ છે.
હરગે હે એટલે હું વધારે હાંકવાથી.
હા હા, અતિશય તપી જાય ને તો તકલીફ થાય.
હા, હવે જો આ Ac નવું લીધું તેનું કામ હું અમારે અત્યારે ના હાંકવાનું કારણ હું અત્યારે તડકો કેવો ધોમ પડે છે, એને અત્યારે Ac ના હાંકીએ તો શું કરવું? હું આને એમને શોપીસમાં રાખવા હાટું લીધું, દેખાવ કરવા હાટું લીધું. આ બધે છે ને બાયુમાં તો અવાજ હોય, જે કાંઈક જોઈ જાય ને તો એ કે ના ના Ac ચાલુ નથી કરવું, Ac ચાલુ નથી કરવું.
મેં તો મોબાઈલમાં જોયું એટલે કહું છું, હું થોડી કે બહાર ગઈ
પણ એમ નહીં, આ ઘડીક વાર Ac ચાલુ કરવામાં એવું કાંઈ ના હોય ને આખી રાત ચાલુ રાખતો કાંઈ ના થાય.
તો સારું લે, ટ્રાય કરજે, થાય તો જોઈ.
એમ નહીં, આ માણા હે ને હોટલોમાં તમે જોવો ને તો બે એક 24-24 કલાક સુધી હે ને એમને Ac ચાલુ હોય, કાંઈ Acમાં થતું નથી.
એટલે જ જોયું. એ હોટલનું જ હતું, ઓફિસનું જ હતું.
હે, ઓફિસનું જ હતું.
હા,
હવે આનું શું કરવું લ્યો, કારણ કે હવે Ac અત્યારે અમે લીધું હે, એટલો ખર્ચો કરીને અમે Ac લીધું. હવે સ્પેશિયલ શું કે ભાઈ ગરમી જો આપણે ના થાય એના હાટું તો Ac લીધું. અને અત્યારે ઊભી મેં ઓલો વિડીયો દેખાડું તમને, જોવો હમણાં વિડીયો દેખાડું. આ પેલા Ac તો ચાલુ કરવું જ જો હો. આઈ રહી જોવો ચાપ. હવે એ કે આ ફાટવાની બીક લાગે, આમાં કેમ ભેગું કરવું? જો Ac ચાલુ થઈ ગયું હે, આ રહ્યું રિમોટ, હાલો ચાલુ થઈ ગયું Ac. હવે ફાટવાની બીક લાગે, આમાં શું કરવું બોલો? હા,
તડકો છે નહીં, કદાચ હરગે તો શું કરવું?
એમ કાંઈ ના હરગે. હું કાંઈ એમ કાંઈ Ac ક્યાંય તે હરકતા જોયા મેં?
કાંઈ નક્કી ન કહેવાય ભાઈ, કાંઈ નક્કી નહીં.
હે,
ઓલો ફ્રીજ એક દી ફ્રીજ નું આવતું હતું, ફ્રીજ ના બ્લાસ્ટ થયો કે 5 જણા મરી ગયા મોબાઈલમાં.
એમ ના હરગે. હે, હું હા,
એક દી ફ્રીજ નું આવતું હતું કે બ્લાસ્ટ થયો કે 5 જણા મરી ગયા, ઘરના જ સભ્ય, ઘરના સભ્ય જોઈએ ગયું.
ઘરના સભ્ય મરી ગયા,
ઘરમાં ફર્નિચર બર્નિચર બધું ભરી ગયું, આગ લાગી હતી આખી.
Ac blast. ઓહો,
હું જોઉં ને એ જ તને કહેતી હોય, હું મોબાઈલમાં જોઉં ને એ જ તને કહું.
હે, એમને Ac સાચું કા ફાટ્યું હે આ તો Ac?
હું કઈ બહાર તો નથી જતી જોવા, મને તો જે ઘરમાં મોબાઈલમાંથી જોવા મળે એ હું તને કહું.
હે, એમ નહીં તો આ Ac લીધું, હવે અમારે શું કરવાનું કયો તો?
પણ આપણે ઓછું સાવચેત રહેવાનું, બીજું
સાવચેત રહો, વાપરવું નહીં Ac ને. એમને એમ કહેતી હું કઈ સોમાં હાટવા લીધું, ઓલું સોમાં રાખવા લીધું એમને Ac.
વાપરવાનું વાત બરાબર છે, પણ બારોબાર એટલું તાપમાન, અંદર Ac નું એટલું, આ લાઇટનું થાય, આ લાઇટનું એટલું ગરમ પાવર આપે, બારોબાર એટલું તાપમાન હોય નહીં, કંઈક તકલીફ થાય, શોર્ટ સર્કિટ થાય, હાલો નુકસાની ન થાય.
હે હે હા હા,
Acમાં આગ લાગે તો નુકસાની થવાની જ છે ને બધે ઘરમાં ને બધે. એમ
એમને તો હવે શું કરવું? આ Ac ચાલુ રાખવાનું હે કે નથી રાખવાનું?
રાખવાનું પણ ટાઈમ પર એમ.
ટાઈમ પર એમ નહીં તો કોઈક મહેમાન ને આવ્યું હોય ને ફૂલ ગરમી હોય ઉનાળામાં, તો હું આપણે આખો દી ચાલુ ના રાખવું એસી?
હમ. આખી રાત ચાલુ રાખીએ ને એ નહીં રાખવાનું આપણે.
હે
આખી રાત ચાલુ રાખીએ ને એ નહીં રાખવાનું.
હા, તો હું 5 મિનિટ રાખીને બંધ કરી દેવાનું એમ.
ના,
આ કાંઈ પંખો થોડો કે કુલર થોડું કે તોય કાંઈ ટાઢું ના થાય, એસી હે.
2-4 કલાક રાખીને
આને અડધી કલાક તો થાય જ, અડધી પોણી કલાક તો થાય જ ટાઢું થતા. એને પાછું એમાંય ચાલુ ના રાખો એટલે હે ને એસી ની બધી હવા વહી જાય. એ તોય જો આમ રૂમ ખુલ્લા રાખીને એક તો અમારું એસી ચાલુ હોય, ઓલું વાહ કમ્પ્રેસર ભલે બાપ ફૈરા રાખતો ભલે માં મીટરના આંકડા ચડ્યા રાખતા, ઈ નથી ખબર પડતી.
થાય નહીં. ભગવાનની દયા બિલા, ભગવાનની દયા બિલ આવે તે જોઈ જાય.
હે બિલ આવે ત્યાં જોયું જાય. એમને ખરેખર આ મિત્રો મોબાઈલમાં હે ને કાંઈક વસ્તુ એવી જોઈને જાણવા પણ મળે ને કાંઈક વસ્તુ એવી ફેક વસ્તુ પણ ઘણી દેખાતી હોય. આ તો ફેક નથી, જો કે ફાટે એસી ફાટે, પણ તમે સાવચેતી ના રાખો તો એસી કોકને જેવું બને કે આ ભાઈ વસ્તુ થાય. પણ
ઇલેક્ટ્રિક વસ્તુનું કાંઈ નક્કી નથી કહેવાતું.
તો એમ નહીં, હવે તમે કયો મને, હાલો એસી ફાટતું હશે ને બધી વસ્તુ થતી હશે, હવે તમે મને કહેજો કે એસી લેવાનું કારણ શું હોય? કે તમને ગરમી ના થાય એના હાટું એસી માણસ લેતા હોય, બરોબર? હવે એસી ચાલુ જ ના કરીએ તો એસી લઈ નહીં હું કામ? તમે આને પાછું વેચી આવું આ એસી?
ના, વેચવા હાટું થોડું લીધું છે.
હે તો
હવા તો બસ ગરમી વહી જાય એટલે બંધ કરી દેવાનું.
ગરમી હોય જાય એટલે બંધ કરી દેવાનું. પણ તું એમ કે ચાલુ કરવા ના પાડે તો હવે કેમ ભેગું કરું?
ચાલુ કરવા ના નથી પાડતી.
કે
હવાર આખો દિવસ નહીં ચાલુ રાખવાની, રાતના ને આખો દિવસ નહીં એમ.
આખો દિવસ ચાલુ નહીં રાખવાનું,
આ એસી ની હવા કઈ હારી થોડી છે? આ એસી માં હવા ખાય તો બહાર નથી રહેવાતું પાછું.
એ વાંધો હે ને. એટલે બધું આમાં જોવા જવું તો હે.
એસી ની હવા લાગે હારી હારી આપણે, બહાર જરાક તડકો લાગે એટલે ચક્કર આવવા માંડે પછી.
હા, તો એ શું કરવું? આમ જો અહીંયા પસીનો પસીનો મારી મમ્મી થઈ જાય, બાકી હજી પસીનો હે ને વળતો નહીં. હવે એસીની હવાથી હે ને જો આ નુકસાની પણ એક છે. આપણે થોડીક સુવિધા મેળવવા જઈએ ને તો સામે 10 ગણી નુકસાની પણ થાય છે. પણ શું કરવું કયો, હવે રેવાય નહીં તો કી લાઈન લેવી?
એસી નુકસાની તો છે જ ને.
હવે મરી જવું તો કોઈ ભેગું હશે? કાંઈ કાંઈ ભેગું હશે? એને એટલા હાટું તો અમે એસી લીધું કે ભાઈ હાલો ભાઈ સુખ સુવિધા થઈ જાય ને કાંઈ વાંધો ના આવે, એટલા માટે અમે એસી લઈ લીધું. તો હવે મારી મમ્મીને હવે એસી લીધું તો એ વાંધો હોય,
મમ્મીને બીપી ની તકલીફ હતી એટલે તો એસી લીધું ભાઈ.
તો એમને એસી લીધું તો હવે એ વાંધો હોય કે ભાઈ એસી એને હવે બંધ રાખ, હવે ચાલુ નથી રાખવું.
બીક લાગે, બહુ બીક લાગી ગઈ હવે.
લ્યો હવે બીક લાગી ગઈ. હવે એસી ચાલુ કરવામાં એને બીક લાગે, કી લાઈન લેવી એમાં કયો તમે? તો હવે હે
નહીં નહીં, બ્લાસ્ટ થાય તો શું કરવું?
આ શું કરવું ખરેખર? આ બાયુનું શું કરવું? કે બ્લાસ્ટ થાય તો શું કરવું? લ્યો એમ કાંઈ એસી ફાટી જાય કાંઈ?
તો મારા જેવા તો હુતા હશે તો ઘડીકમાંથી ઊભું થઈને હાલી ન શકે તો શું કરવું?
હે
મારા જેવા તો રાતે હુતા હોય ને બ્લાસ્ટ થાય તો ઘડીકમાંથી બારોબાર ન નીકળી શકે. સવારમાં તો ઊભું થવાની મારા મારી હોય.
આમાં શું કરવું તમે જ કયો લ્યો. આ બધા ઘર ઘરની કહાની આવી જ છે. જુઓ, સારું કરો તોય વાંધો, એને સારું ના કરો તોય વાંધો.
ના, એક રીતે સારું છે, એક રીતે સારું છે, પણ આવું જોઈએ ને એટલે થોડુંક ટેન્શન આવી જાય એમ.
હે હવે આમાં શું કરવું મારે હે ને હવે કઈ લાઈન લેવી ને એ જ નથી ખબર પડતી. એટલી મહેનત કરી કરીને બધી વસ્તુ આપણે સારી વહાવીએ તો હે ને કંઈક બીજો ફૂટથી એને વાંધો આવે. બોલો હવે લાઈન કઈ લેવી આમાં?
આમાં મને નથી ખબર પડતી કે હવે આપણે કી લાઈન લેવી ને આપણે હે ને એક જ વિચારવા થાય કે ભાઈ જી થાય ને ઈ હવે જી બોલે બોલવા દેવું, એસી હોય તો રહેવા દેવું.
તમારે લઈ લેવાનું આગળ, તમારે તારે લઈ લેવાનું, પછી આગળ જે વિચાર નહીં કરવાનો, જે ભગવાન ધાર્યું એ થાય, ઠાકોરની ઈચ્છા.
હે
બીજું
પણ તને કીધું કોને કે એસી ફાટે?
મોબાઈલ
શું કરવું હવે? આ એક તો મોબાઈલે ભેગો લેવાઈ ગયો એટલે બહુ હવે હેરાન થવાના હી અમે. કારણ
મારી મમ્મી મોબાઈલમાં જોઈ જોઈને બધું શીખે છે.
આવું હી કે એસી ફાટે. હવે આ તો સારું એમ નહીં, કાલથી તો તું એમ કહી દે કે આ ટીવી ફાટે. હવે
હા, પણ નજરો નજર તે જોયું ને કે મેં તને બતાવ્યું ને કે આ બધું જો આમાં એસી નું કેવું છે.
હા
હું તને હજી ફ્રીજ નું પાછું આવશે ને તો તને ફ્રીજે બતાવીશ.
હા લ્યો, તો હવે કે ફ્રીજ ના આવે તો ફ્રીજ ને વેચ, એક કામ કર્યું, ફ્રીજ ને વેચી નાખશું આપણે.
હું તો જોયેલું,
એક કામ કરો
પણ એ તો જોઈને થોડું વેચી નખાય, એ તો પછી ધાર્યું હોય થાય, પણ સાવચેત રહેવું પડે એમ જ છે.
તો પણ સાવચેત રહેવું તો ચાલુ ના કરવું કેજી.
બધુંય ચાલુ છે, એસી ચાલુ છે, ફ્રીજે ચાલુ છે ને ટીવી ચાલુ છે જો.
હા કાંઈ વાંધો નહીં. જો મને એક તરફથી ફાયદો થયો હે, કારણ કે આ આવી રીતના બી જાય ને એસી ચાલુ ના કરે ને તો બિલ ઓછું આવવાનું હે, એમાં ફાયદાકારક હું છું, બાકી બીજે ક્યાંય ફાયદાકારક નથી.
હા, એમાં તું ખાટી ગયો.
એમાં ખાટી ગયો ને હું. મિત્રો જો આવી ઘર ઘરની કહાની હે, તમારા ઘરમાં પણ આવી કહાની હોય તો નીચે કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે મને ખબર પડે કે ભાઈ બહારના જે માણસ છે એ બધાને આવી નવી ઘરે ઘરે હે ને કહાની છે.
આ મા દીકરાની આવી સ્ટોરી છે તો કદાચ મારી વહુ છે તો સ્ટોરી કેટલી વધવાની છે
એમ નહીં, ખરેખર હું એક વિચાર કરું, જો આમ નામ કન્ટિન્યુ હું બ્લોગ બનાવતો રહીને પછી મારી બાયડી આવી ને ઘરવાળી, પછી તમે જે વસ્તુ ડખા થાય ને એ જોવા જેવા છે.
ઘરવાળી ઘરવાળી
આ તો બહુ ફ્યુચરની વાત છે, બહુ લોંગ ટાઈમની વાત છે, 10 વર્ષ પછીની વાત છે મમ્મી.
તો મા દીકરાની કહાની છે, હજી હાહુઓની કહાની છે, બે માણસની કહાની બધી બાકી છે.
એમને આ બધી 10-15 વર્ષ પછીની વાત છે, અત્યારની નથી.
હજી 15 વર્ષ નથી, હવે 5 વર્ષની જ રાહ.
5 વર્ષ નથી, 23 વર્ષ જ હજી 23 ગઈ છે, હજી થાય છે.
બસ એટલે જ વાત છે કે જો આમ કરું ને તો તું બહુ વેલા હાર લઈ.
હે વો વેલા હે લઈ આય, વો વેલા હે નહીં.
હા,
હમણાં 2-3 ભાઈએ કોમેન્ટ મારી હતી કે ભાઈ લઈ લ્યો વહુ, લગ્ન કરી લ્યો, પણ ભાઈ ગરીયો નકર દારી, આમાં વહુનું કરવું કે અમારું કરવું કઈ ખબર જ ના પડે.
એ તો આપણે ખાવું એવું ખાય, બીજું હું.
એમને આમાં એસી હાટું ડખા થાય તો વહુ આવીને એમ કે, તમને ખબર ને કે હાહુ એને હું કોણની પત્ની હોય ને, જે દીકરાની પત્ની, હાહુ ને વહુ ને ઈ કે ને બહુ એને ડખા થતા.
અટાણે હાહુઓની કુંડલી મેળવવાની છે, બે માણસની કુંડલી નહીં મેળવવાની. ગમે તે લગ્ન છોકરાનું નક્કી કરે ને એટલે હાહુઓની કુંડલી મેળવવાની છે.
હાહુ વહુની કુંડલી મેળવવાની.
હા, પછી ઘરના માણસને, બે માણસને વાંધો નથી આવતો, પણ હાહુઓને તકલીફ થાય છે.
હા હાહુ વહુ ને,
આમાં છોકરો વહુને કહે કે માને કહે?
હા એટલે અમે તો બે બાજુથી ભણાય. હવે વહુ આવીને એમ કે ભાઈ મને એસી ના મેળ આવે, જો કે મેળ તો આવી જ જાય, વહુ ને તો મેળ આવે જ.
વહુને આવે, હાહુને ન આવે.
હા હા, પછી હાહુ એમ કે જો મને એ કે હવે ફાટવાની બીક લાગે તો આમાં લાઈન કી લેવી અમારે, કયો એસી ને હું અડધું ચાલુ રાખું ને અડધું બંધ કરી દઉં વૈસે વૈસે.
તમારા રૂમમાં ન રાખતા, અમારા રૂમમાં એસી રાખજો.
હે
તમે ન રાખતા, અમે એસી રાખીશું અમારા રૂમમાં. બીજું
તમે એસી રાખશો?
હવે આમાં એવું એને હે ને લગન બગન કઈ કરાય બરાય નહીં, હું તો કહું હે ને જીવી લેવાય.
લગ્ન તો કરવાના જ છે ભાઈ.
હે લગન થવા હોય તો એ થઈ જાહે, એની કઈ બહુ ઉપાધિ કર્યા જેવી હે નહીં. એ ભગવાને જે થાય હોય ને એ જ થવાનું હે.
નકર મા દીકરો સેફટી રહે ને,
હવે અત્યારથી પકડી પકડીને વિચાર કરવો, આમાં મગજ ખવાઈ જાય છે કે ભાઈ લગ્ન કરવા કે ના કરવા.
મા દીકરો બ્લોગ ઉતારીએ ને મજા કરીએ, બીજું હું.
હે બાકી જો આમ નામ અમારી ડેઈલીની લાઈફ સ્ટોરી તમને દેખાડતા રહેવું મિત્રો. જો તમને હા હે બસ હા અમારું જીવન હે ને કોઈ કવી રીતના હે, કાંઈક ને કાંઈક હરેક માટે.
અમે કેવું જીવન જીવીએ એ તમને બતાવીએ. બસ આ રીતના છે
એવું નથી કે હું vlog ઉતારું તો જ comedy થતી હોય, બાકી આમે comedy થતી જ હોય.
આમે હોય
અને ઘણી પણ ચેનલમાં હું બીજે પણ કામ કરું, એવું નથી કે આ હું એક vlog ઉતારવા કરું, પણ મને એવું લાગ્યું કે મારા ઘરમાં બહુ હે ને comedy થાય છે અને તમને થોડોક આનંદ મળે, તો એટલા માટે મેં આ vlog ચાલુ કર્યા છે.
મા દીકરાને મજા આવે છે.
એના અવારનવાર ડખા તો અમારે ડેઈલી ચાલુ જ હોય, પણ એટલો બધો જો મારી પાસે ટાઈમ ના હોય તો હરેક વસ્તુ એને શૂટ કરી શકું. જો છતાં આગળ થોડું થોડુંક તમારો સપોર્ટ મળશે તો હું ડેઈલીનું અમારું બધું છે ને આખું રૂટીન દેખાડી કે કેવી રીતના અમે જીવીએ છીએ, કેવી રીતના આખી લાઈફ સ્ટોરી અમે વિતાવીએ છીએ. કારણ કે હવે મારા પપ્પા નથી તો જવાબદારી મારી છે કે મારા મમ્મીને કેવી રીતના જીવાડવા એ, બરાબર?
ખુશ રહો.
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને અહીંયા લગીન જેને પણ એને vlog જોયો હોય ને એને હું કાલે જો તમે કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે એને હું પર્સનલ કોન્ટેક્ટ કરીને એને હું એક એને સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનો હોઉં. તો અહીંયા લગીન જેને vlog જોયો હોય ને એ કોમેન્ટમાં એને જરૂર એને કાંઈક પણ કોમેન્ટ કરી દેજો, એટલે હું એને પર્સનલ મારા નંબર આપીને હું એને ગિફ્ટ આપી. તો અહીંયા લગી જોયો હોય ને તો એક કોમેન્ટ તો જરૂર કરી જ દેજો. તો અમે મળીએ નવા vlogમાં.